વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજાનંદં ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણસદ્ગુણૈકનિલયં શ્રીપ્રાગજીં ભાવત. બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનં પ્રીત્યેવં પ્રમુખં મહંતમનિશં શ્રીજે સ્વરૂપં મુદા. બોલો શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય. આપણા પ્રાણ પ્યારા ગુરુહરિ મહંત સ્વામી મહારાજના આદેશ પ્રમાણે મધ્યસ્થ કાર્યાલય તરફથી ભારતના તમામ સત્સંગ મંડળોને એક સૂચન અને આદેશ કરવામાં આવ્યા કે દરેક મંડળની અંદર ત્રણ પારાયણો થાય અને એક એક પારાયણની અંદર એક એક પ્રવચન પણ થાય. પારાયણના ત્રણ વિષયો આપવામાં આવ્યા. વૈરાગ્યમૂર્તિ નિષ્કુળાનંદ સ્વામીના બે પદો, ભાગ્ય જાગ્યા રે આજ જાણવા, અને બીજું પદ, માનો મળી છે મોટી વાત, હાથ આવી તે મેં તે મ હારજો રે. અને જાડેશ્વરના નટવરલાલ શુક્લ દ્વારા રચાયેલું પદ, મને પ્રગટ મળ્યા પુરુષોત્તમ આજ, આનંદ અંતર છાઈ રહ્યો. આ વિષય ઉપર પારાયણની સાથે સાથે એક એક પ્રવચન કરવાનો પણ આપણને આદેશ આપવામાં આવ્યો છે. ગોંડલના મહારાણી મોંઘીબા, દીવબંદરના પ્રેમી ભક્ત પ્રેમાબાઈ, અને ત્રીજો વિષય આપ્યો છે ઉદયપુરના રાણી જમકુબાઈ. આ ત્રણ પ્રવચનના વિષયમાંથી આજે આપણે દીવબંદરના પ્રેમી ભક્ત પ્રેમાબાઈ વિશે પ્રવચન સાંભળીશું. દીવબંદર સૌ કોઈએ નામ સાંભળ્યું છે. દીવ દમણ ને ગોવા અને ચીના બેઠા રોવા. મહારાજના સમયની અંદર દીવબંદર ગામની અંદર પ્રેમચંદ બખાઈ નામના શેઠ આપણા સત્સંગી હતા, વણિક હતા અને આ પૂરો પરિવાર સત્સંગના રંગે રંગાયેલો હતો. આ પ્રેમચંદ શેઠને એક પુત્રી હતી, એનું નામ હતું પ્રેમાબાઈ. બાલ્યાવસ્થાથી જ પ્રેમાબાઈને નિયમ ધર્મનું દ્રઢપણે પાલન કરવું, જ્યારે જ્યારે સંતો પધારે ત્યારે એમની કથા વાર્તાનો લાભ લેવો અને ઉનામાં જઈને પણ સંતો પધારે ત્યારે સંતોને પોતાને ઘેર તેડી લાવવી, કથા વાર્તા અને સેવાનો લાભ લેવો. એ પ્રેમાબાઈના લગ્ન દીવબંદરના એક વણિક કુટુંબમાં કર્યા હતા. સાસરે ગયેલા પ્રેમાબાઈને તેના સાસરિયા તરફથી કોઈ પણ પ્રકારની પ્રતિકૂળતા હતી નહીં. સત્સંગના નિયમ ધર્મ પાળવા, સાધુ સંતોને ઠાકોરજીને જમાડવા, એ બધી પ્રકારની સેવાની એમને અનુકૂળતા રહેતી. એમના લગ્ન થયા પછી થોડા વર્ષોમાં પ્રેમાબાઈ વિધવા થયા. એમણે નક્કી કર્યું કે અનંત અનંત જન્મના પુણ્ય ઉદય થયા પછી આ ભારત ભૂમિમાં આપણને મનુષ્યનો દેહ મળે, આવો સત્સંગનો યોગ થાય અને પ્રગટ ભગવાનની આપણને પ્રાપ્તિ થાય, તો શેષ જીવન તપશ્ચર્યા કરીને, ભક્તિ કરીને, ભજન કરીને વિતાવવું. ભગવાન સ્વામિનારાયણના એમણે હજી સુધી દર્શન કર્યા નથી, પરંતુ કુટુંબની અંદર આ સત્સંગનો વારસો હોવાના કારણે ભગવાન સ્વામિનારાયણમાં એમને ગાઢ પ્રીતિ થઈ ગઈ હતી. ધ્યાનની અંદર ભગવાન સ્વામિનારાયણની સાંગોપાંગ મૂર્તિને તેઓ ધારતા અને ભગવાનની મૂર્તિનું માપ આંખો બંધ કરીને લઈને સોનીરા તારના વાઘાને શણગાર જાતે ગૂંથતા અને એવી જ રીતે સુવર્ણના આભૂષણો પણ તેમણે તૈયાર કરાવ્યા.
એવા સમયમાં એવી ઘટના ઘટી કે રાજુલાનો એક મૂળો રાજગર દીવ બંદરમાં આવેલો, ઠગ વિદ્યામાં ઘણો પ્રવીણ હતો અને પ્રેમાબાઈએ આવી રીતે ભગવાન સ્વામિનારાયણ માટે સોનાના વસ્ત્ર અલંકાર તૈયાર કરાવ્યા છે, તો એ પચાવી પાડવા એટલા માટે એણે ભગવાન સ્વામિનારાયણનો વેશ ધારણ કર્યો. ઘોડી ઉપર બેસીને પ્રેમાબાઈને ઘેર આવ્યો અને કહ્યું, અમે જ પોતે સ્વામિનારાયણ છીએ, લાવો તમારા વસ્ત્ર આભૂષણ પહેરીએ. પ્રેમાબાઈ ભોળા સ્વભાવના હતા, ભક્તબાઈ હતા, બુદ્ધિ ભગવાનના સ્વરૂપની અંદર સમર્પિત કરી દીધી હતી. આ મૂળા રાજગરને ભગવાન સ્વામિનારાયણ માની એની પૂજા કરી, આ બધા વસ્ત્રાભૂષણો બનાવ્યા હતા એ એને ભેટમાં ધર્યા અને આ ત્યાંથી નીકળી ગયો. ત્યાર પછી પ્રેમાબાઈને પોતાને ખબર પડી કે આ તો ઠગ હતો, આ ઠગ વિદ્યા કરીને મારું બધું પચાવી પાડ્યું. મનમાં દુઃખ તો થયું, પરંતુ ભગવાન સ્વામિનારાયણના પ્રત્યે એમને ભાવ, પ્રેમ, નિષ્ઠા, લગન એવા ને એવા હતા. એમણે ફરીથી એકડ એકથી મહારાજના માટે જરિયાની વાઘા અને શણગાર તૈયાર કર્યા. એમણે નક્કી કર્યું કે મારે જાતે પગપાળા ચાલતા ચાલતા મહારાજ જ્યાં બિરાજમાન હોય ત્યાં આગળ મહારાજને આ અર્પણ કરવી અને એમનો રાજીપો, આશીર્વાદ મેળવવા, દર્શનનો લાભ લેવો, કથા વાર્તાનો લાભ લેવો. મહારાજ માટે તૈયાર કરેલા વાઘા, શણગાર વગેરે એક પોટલીમાં બાંધી અને પૈદલ ચાલતા ચાલતા તેઓ સંવત અઢારસો ને સત્યોતેરના સાલના દીપોત્સવના દિવસે, એટલે કે કૃષ્ણ પક્ષની અમાવાસ્યાની દિવસે, શ્રીજી મહારાજ તે વખતે કારિયાણીમાં વસ્તા ખાચરના દરબારમાં બિરાજમાન હતા. રાત્રિનો સમય હતો અને વસ્તા ખાચરના દરબારમાં ઉત્તરાદા દ્વારના ઓરડાની આગળ દીપમાળા પણ પૂરી હતી અને દીપમાળાની વચ્ચે ભગવાન સ્વામિનારાયણ માટે મંચ બાંધ્યો હતો. તે મંચ ઉપર સુરતના હરિભક્ત જાદવજીભાઈએ જે છપ્પર લાવ્યા હતા તે ગોઠવ્યો હતો. સૌ હરિભક્તો પ્રસન્ન મને મહારાજના શણગાર અને અલૌકિક ધારણ કર્યા હતા. સોનેરી બુટ્ટાદાર રાતા કિનખાબનો સુરવાળ પહેર્યો હતો અને એ સુરવાળ ઉપર એ ડગલી ઉપર નરનારાયણ અને સ્વામિનારાયણ શબ્દોથી અંકિત કાળા ખીણકામની ડગલી પહેરી હતી. આસમાની રંગનો રેંટો કમરે બાંધ્યો હતો. કંઠમાં ભક્તોએ ધરાવેલા પીળા પુષ્પના હાર ધારણ કર્યા હતા. ભગવાન સ્વામિનારાયણની મુખારવિંદની શોભામાં મૂર્તિમાન થયેલા તમામ હરિભક્તો જાણે કે ચિત્રવત બની ગયા હતા. અને તે વખતે આ દીવબંદરના પ્રેમી ભક્ત પ્રેમાબાઈ સભામાં પ્રવેશ કર્યો. મહારાજના પહેલી વખત દર્શન થાય છે. શ્રીજી મહારાજની સાવરી અલૌકિક દિવ્ય આનંદદાયક એવી મૂર્તિના દર્શન કરી નયનો ભરી ભરી દર્શન કર્યા, આનંદ વિભોર થયા. એમના આંખમાંથી હર્ષના આંસુ ચાલવા લાગ્યા. એમના રોમ રોમની અંદરથી આનંદ અભિવ્યક્ત થવા લાગ્યો અને તેઓ સાચવીને એક પોટલી મહારાજના માટે શણગાર અને વાઘા માટે લઈ આવ્યા હતા. એ એમણે સાચવીને પોતાની પાસે રાખી અને કોઈ હરિભક્ત દ્વારા એમણે મહારાજને સંદેશો મોકલાવ્યો અને કહ્યું કે હું દીવબંદરથી આવું છું, મારે તમારી વસ્ત્ર આભૂષણથી પૂજા કરવી છે. મહારાજ તો અંતર્યામી હતા. તનકી જાણે મનકી જાણે, જાણે ચિતકી ચોરી, કિસકે આગે ક્યા છુપાવે જિસકે હાથ મેં દોરી. આ સમાચાર મળતાની સાથે મહારાજ પોતાના આસન ઉપરથી ઊભા થયા. એક પણ ક્ષણનો વિલંબ કર્યા સિવાય મંચ ઉપરથી નીચે ઉતરી અને સીધા ચાલતા ચાલતા જ્યાં બહેનો બેઠી હતી, મહિલા મંડળ બેઠું હતું, ત્યાં આગળ પધાર્યા અને પ્રેમાબાઈ સામું જોઈને બોલ્યા, લાવો બેન, અમારા માટે જાતે તૈયાર કરેલા વસ્ત્રો આભૂષણો લાવો, અમે અહીંયા જ અંગીકાર કરીશું. મહારાજે ત્યાં ને ત્યાં પોતાના શરીર ઉપરના જે વસ્ત્રો હતા એક એક ઉતારતા ગયા, પહેરતા ગયા, ઉતારતા ગયા, પહેરતા ગયા અને પ્રેમાબાઈ નયનો ભરી ભરીને આ દિવ્ય મૂર્તિનું દર્શન કરી રહ્યા છે. પોતાને અહોભાવ જાગ્યો છે, ભગવાન કેટલા દયાળુ છે, કેટલા કૃપાળુ છે. મારો ઘણા ઘણા સમયથી સંકલ્પ હતો કે આ હાથે બનાવેલા વાઘા શણગાર મહારાજને અર્પણ કરવા અને મહારાજ પ્રેમે કરીને અંગીકાર કરે અને શ્રીજી મહારાજ સામે ચાલીને આ મારી સેવા અંગીકાર કરવા માટે પધાર્યા.
એમણે પોતાની કળા અને પોતે કરેલી સેવાનું લેશ માત્ર એક ક્ષણના માટે અભિમાન ન કર્યું. એ જે કંઈ લાવ્યા હતા, વાઘા લાવ્યા હતા, આભૂષણો લાવ્યા હતા, અલંકાર લાવ્યા હતા, શણગાર લાવ્યા હતા, બાહ્ય દ્રષ્ટિએ જોનારને, આજુબાજુમાં બેઠેલા લોકોને પણ એમ જ લાગે કે આ વાઘો છે, આ અલંકાર છે, આ કંઠની માળા છે, આ શણગાર છે. બાહ્ય દ્રષ્ટિએ, સ્થૂળ દ્રષ્ટિએ બધું સામાન્ય જેવું આ બધું દેખાતું હતું, પરંતુ કહેવું હોય તો કહી શકાય કે મહારાજની નજરમાં એ શણગાર નહોતા, મૂર્તિમાન પ્રેમ હતો, મૂર્તિમાન ભાવ હતો, મૂર્તિમાન પ્રેમ લક્ષણા ભક્તિ હતી. કારણ કે પ્રેમાબાઈએ બનાવતી વેળાએ ભગવાન સ્વામિનારાયણના નામનું રટણ સ્મરણ કરતા કરતા અતિ નિષ્કામ ભાવે કરીને કેવળ અને કેવળ મહારાજને રાજી કરવાની ભાવનાથી કોઈ જાતનો દેખાડો, દંભ, કપટ, છળ, પ્રપંચ રાખ્યા સિવાય એમણે આ શણગાર તૈયાર કર્યા હતા. અને જે શણગાર છે એના કણે કણની અંદર પ્રેમાબાઈનો પ્રેમ પરાકાષ્ઠાની ભૂમિકા સુધી પહોંચી ગયો અને મહારાજ પોતે ધીરજ ન ધારી શક્યા અને સમાચાર મળતાની સાથે બાઈઓની સભામાં આવ્યા અને સામેથી આ સેવા અંગીકાર કરીને ત્યાં ત્યાં વસ્ત્ર પરિધાન કર્યું. અને ત્યાર પછી મહારાજ પોતે વસ્તા ખાચરના દરબારની અંદર જે પલંગ બિરાજમાન પલંગ હતો એની અંદર સભામાં બેઠેલા સંતોની વચ્ચે બિરાજમાન થયા અને પ્રેમાબાઈના ભાવના સૌને દર્શન થયા. સંતો હરિભક્તો આશ્ચર્યમુગ્ધ બની ગયા કે આ બાઈનો કેવો પ્રેમ હશે, કેવી ભક્તિ હશે, કેવો ભાવ હશે, કેવી નિષ્ઠા હશે, કેટલો ઉત્સાહ અને ઉમંગ હશે કે મહારાજ પોતે સભામાંથી ઊભા થઈ સામે ચાલીને ત્યાં ગયા અને આ પ્રેમાબાઈના ભક્તિભાવથી બનાવેલા શણગાર અને વાઘા ત્યાં ત્યાં અંગીકાર કર્યા. મહારાજ પોતે પલંગ પર બિરાજમાન થયા. સામે સંતો, હરિભક્તો, મુક્તાનંદ સ્વામી વગેરે પરમહંસો છે, કાઠી દરબારો છે, મહિલા મંડળ પોતપોતાની જગ્યાએ બેઠું છે. અને મહારાજે તાળી વગાડી અને કહ્યું, સાંભળો સાંભળો સંતો અને હરિભક્તો, અમે ગુજરાતમાં આવ્યા અને આટ આટલા વર્ષોથી તમારી વચ્ચે અમે છીએ.
અને કેટલાય બધા હરિભક્તો અમારા માટે વસ્ત્ર તથા હજારો રૂપિયા અને અલંકાર વગેરે લાવ્યા. ઘણા મેવા મીઠાઈ પણ લાવ્યા, પરંતુ કોઈ વખત પણ અમે સામે જઈને લેતા નથી અને આવી રીતે કોઈના વસ્ત્ર અલંકાર પહેરીને અમે રાજી થયા નથી. પરંતુ આજે તો અમારે હરિભક્ત ઉપર અતિશય રાજીપો થયો. રાજીપાની વર્ષા મહારાજે વરસાવી. ભર સભાની અંદર શ્રીજી મહારાજે આ પ્રેમાબાઈની ભક્તિને પ્રશંસા કરીને બિરદાવી. ભગવાન આપણી ભાવથી કરેલી ભક્તિને, જે ભક્તિની અંદર પ્રેમ હોય, ભાવ હોય, મહિમા હોય, શ્રદ્ધા હોય, ઉમંગ હોય, ઉત્સાહ હોય, એમાં રાગ ન હોય, દ્વેષ ન હોય, ઈર્ષા ન હોય, અભિમાન ન હોય, મારા તારાપણાની વેરજારની ભાવના ન હોય, એવી પ્રકારની નાનામાં નાની ભક્તિ પણ ભગવાન પ્રેમે કરીને અંગીકાર કરે છે. પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયશ્ચતિ. જે ભાવે કરીને પ્રેમે કરીને પત્ર, પુષ્પ અને જલનું બિંદુ પણ અર્પણ કરે તો ભગવાન પ્રેમે કરીને અંગીકાર કરે છે. આધ્યાત્મિકના ઇતિહાસની અંદર ઘણા ઘણા એવા પ્રસંગો છે કે હજારો વર્ષો પછી પણ એ ભક્તિના, પ્રેમના, ભાવના, ભક્તપણાના મહિમાના પ્રસંગો આજે આપણે યાદ કરીએ છીએ. સુદામાના તાંદુલ, શબરીબાઈના એઠા બોર, વિદુરજીની ભાજી, દ્રૌપદીજીની ચીથરી, અરે જીવણ ભગતનો કાચો પાકો મઠનો બનાવેલો રોટલો, લાડુબા, જીવુબા, જમકુબા, રાજબા, અરે એક કુબામાં રહેવાવાળા ભક્ત સગરામ ભક્તની ભક્તિ, વડતાલનો જોબન પગી એની ભક્તિ, એને આપણે યાદ કરીએ છીએ. કારણ કે તેઓ પાણી ઉપર નહોતા ચાલતા, તેઓ આકાશમાં નહોતા ઉડતા. તેમણે કરોડો કે અબજો રૂપિયા ભગવાન સ્વામિનારાયણને ચરણકમળમાં અર્પણ નથી કર્યા. એમણે ભાવ અર્પણ કર્યો છે, પ્રેમ અર્પણ કર્યો છે, ભક્તિ અર્પણ કરી છે. આપણો ભક્તિ સંપ્રદાય છે. શ્રીજી મહારાજે વચનામૃતમાં ભક્તિનો એટલો બધો મહિમા ગાયો છે. મહારાજે કહ્યું કે નારદજી જેવો ગુણવાન હોય, પરંતુ એનામાં જો ભગવાનની ભક્તિ ન હોય તો એ અમને ન ગમે. શિક્ષાપત્રીમાં મહારાજે ત્યાં સુધી કહ્યું કે ગુણિનામ ગુણવત્તાયામ જ્ઞેયમ હેતત પરમ ફલમ કૃષ્ણે ભક્તિ સત્સંગો અન્યથા યાંતિ વિદોપ્યદ.
વિદ્વાનને વિદવતાનું ફળ શું ને ગુણવાનને ગુણ મેળવાનું ફળ શું? કે જો એનામાં ભક્તિ હોય તો એનું ફળ, અને ભક્તિ એનામાં ન હોય તો ગમે તેવો વિદ્વાન હોય ને ગમે તેવો ગુણિયલ હોય તો પણ અધોગતિને પામે છે. ભક્તિની પરિભાષા શું છે? મહારાજે શિક્ષાપત્રીમાં એક જ વાક્યની અંદર, અડધા શ્લોકની અંદર ભક્તિની પરિભાષાની વ્યાખ્યા બતાવી. મહિમા સહિત, જ્ઞાન સહિત ભગવાન પુરુષોત્તમ નારાયણના પ્રગટ સ્વરૂપમાં ગાઢ સ્નેહ, એનું નામ ભક્તિ. મહાત્મ જ્ઞાન યોગ ભૂરી સ્નેહો ભક્તિ સમાધવે. જ્ઞાન હોય, વૈરાગ્ય હોય, ધર્મપાલન હોય, તપશ્ચર્યા હોય, યજ્ઞ આગાથી કરતા હોય, યાત્રા કરતા હોય, ચાંદ્રાયણ કે એકટાણા કે ધારણાપાણા કરતા હોય, પરંતુ એ વ્યક્તિના હૈયાની અંદર પ્રગટ ભગવાનના માટેની ભક્તિ ન હોય તો એ બધું ન શોભતે જ્ઞાનમ અલમ નિરંજનમ અચ્યુત ભાવ વર્જિતમ. ભગવાનની ભક્તિ સિવાયનું જ્ઞાન એકલું શોભતું નથી, સૂકું છે, ફીક્કું છે, શુષ્ક છે. ભક્તિ સંપ્રદાયની અંદર ભક્ત્યા તુતોષ ભગવાન ગજયુથ પાજા. હૈયામાં જ્યારે ભક્તિ પ્રગટ થાય અને જેના હૈયામાં ભક્તિ ને ભાવ ને પ્રેમનો પ્રાદુર્ભાવ થાય એ વ્યક્તિ મનુષ્ય હોય, પશુ હોય, પંખી હોય, કીડી હોય, ખિસકોલી હોય, બંદર હોય, ગમે તે હોય, પણ ભગવાન એના ભાવને, એની ભક્તિને અંગીકાર કરે છે. ઘણા બધા ગુણો કેળવા હોય, પરંતુ આપણા ઉપર ભગવાનનો રાજીપો ક્યારે થાય કે જ્યારે આપણા માટે ભગવાનમાં પ્રેમ જાગે, ભક્તિ જાગે ત્યારે. પ્રેમાબાઈની ભક્તિ પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણે સ્વીકારી અને પ્રમાણપત્ર આપ્યું, રાજીપો દર્શાવ્યો. અનંત અનંત જન્મની સાધનાનું ફળ સંત અને ભગવંત રાજી થાય ને આપણી સામાન્ય દેખાતી સેવાને તેઓ પ્રેમે કરીને અંગીકાર કરે. મુક્તાનંદ સ્વામી એટલા માટે પદમાં ગાયું, પ્રેમી જનને વશ પાતળિયો, શ્યામ સુંદર સુખકારી રે, જાતિ વરણને રૂપે ન રીજે, પ્રભુજીને ભક્તિ અતિ પ્યારી રે, પ્રેમી જનને વશ પાતળિયો. પ્રેમની આગળ સાધન સર્વે, રવિ આગળ જેમ તારા રે. મુક્તાનંદ કહે પ્રેમનો માર્ગ, પ્રીછે તે પ્રભુજીને પ્યારા રે. પ્રેમ ભક્તિ જેને ઘટ આવે, તેહને રંગ હરી રાચે રે. વ્રજવનિતા કર તાળી બજાવે, નટવર થઈ થઈ નાચે રે. પ્રેમ લક્ષણા ભક્તિ. પ્રેમાબાઈ આવા શણગાર લઈ આવ્યા, અલંકાર લઈ આવ્યા, એ પદાર્થની મહત્તા નથી. હશે કદાચ તે સમયની અંદર પચાસ હજાર લાખ રૂપિયા, બે લાખ રૂપિયા જેટલા કહેવાય એટલો કહો, પણ ભગવાન અને સંતની નજરમાં પદાર્થની મહિમા મહત્તા નથી, ભાવની મહત્તા છે. ભગવાન ભાવના ભૂખ્યા છે, પદાર્થના ભૂખ્યા નથી. અને જે ભાવની અંદર ઈર્ષા ન હોય, કપટ ન હોય, દંભ ન હોય, અહંકાર ન હોય, મારું તારું વેરઝેરની ભાવના ન હોય, દેખાડો ન હોય, એ પછી વ્યક્તિ સામાન્ય કુટિયામાં રહેતી હોય ને નિમ્ન જ્ઞાતિમાં એનો જન્મ થયો હોય તો પણ ભગવાન એ ભક્તિને પ્રેમથી અંગીકાર કરે છે. પ્રેમાબાઈનું આખ્યાન આપણને ઘણું ઘણું કહી જાય છે, શીખવી જાય છે. મહારાજે આ વસ્ત્ર અલંકાર અંગીકાર કર્યા, ધારણ કર્યા, એટલું જ નહીં પણ સભાની અંદર તમામ સંતો હરિભક્તોની આગળ વાત કરતા કહ્યું કે અમે કોઈ દિવસ સામે ચાલીને કોઈની સેવા ભક્તિને અંગીકાર કરી નથી, આજે સામે ચાલીને ગયા અને એના ઉપર અમને બહુ રાજીપો થયો છે. સંત અને ભગવંતનો રાજીપો આપણા ઉપર ક્યારે થાય? જ્યારે ભગવાનને ભગવાન તરીકે જાણીને સેવા કરીએ ત્યારે, જ્યારે ભગવાનને સર્વોપરી તત્વ માનીને સેવા કરીએ ત્યારે, જ્યારે ભગવાનને અનંત કોટી બ્રહ્માંડના એકમાત્ર કર્તા હર્તા માનીને સેવા કરીએ ત્યારે, જ્યારે ભગવાનને સદા સાકાર દિવ્ય અલૌકિક નિર્દોષ નિર્બંધ ભક્ત વત્સલ માનીને સેવા કરીએ ત્યારે, જ્યારે ભગવાનને પ્રગટ માનીએ, મનુષ્યાકારે વિચરતા હોય તો પણ એક ક્ષણના માટે જાગ્રત સ્વપ્ન અને સુષુપ્તિ અવસ્થામાં મનુષ્ય ભાવ ન આવવા દઈએ અને અહોભાવ અહોભાવ જાગ્યા કરે ને રહ્યા કરે કે હું આજે સાક્ષાત પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણને નિહાળી રહ્યો છું, આ કાન દ્વારા એમની અમૃતવાણીનું પાન કરી રહ્યો છું. મારા અહોભાગ્ય છે, ધન્ય ભાગ્ય છે, એમની કૃપાનો પાર નથી કે એમણે મને આ સેવાનો લાભ આપ્યો, એમણે અમારી સેવા સ્વીકારી. આવા પ્રકારના ભાવ સાથે, મહિમા સાથે, ઉત્સાહ સાથે, જ્ઞાન સાથે, દેહભાવનો ત્યાગ કરીને, આશા અપેક્ષા સકામ ભાવનો ત્યાગ કરીને માત્ર ને માત્ર ભગવાનને રીઝવવા માટે જો ભક્તિ કરવામાં આવે તો ભગવાન એ ભક્તના ભક્ત થઈ જાય છે. ભગવાન એવા ભક્તનું પણ ભજન કરે છે અને ભગવાન એવા ભક્તના ભક્ત થઈને એની સેવાને સ્વીકારે છે. પ્રેમાબાઈનું નામ સ્વામિનારાયણ સંપ્રદાયના ઇતિહાસના પાને સુવર્ણ અક્ષરે લખાયું છે. વચનામૃત આખું કારિયાણીનું છઠ્ઠું એના ઉપર લખાયું. મહારાજે કહ્યું કે જુઓ આ વચનામૃતની અંદર પછી મહારાજે કહ્યું કે ભગવાન કયા ગુણે કરીને રાજી થાય કે જ્યારે આપણે શ્રદ્ધા સહિત અને ઈર્ષા રહિત ભગવાનની ભક્તિ કરીએ ત્યારે. તાજો પ્રસંગનો ઉલ્લેખ કરીને મહારાજે કહ્યું કે અમે આ બાઈના વસ્ત્ર અલંકાર ધારણ કર્યા અને તે વખતે દીનાનાથ ભટ્ટ સામે આવીને બેઠેલા. મહારાજે ઊભા થઈ દીનાનાથ ભટ્ટને બ્રાહ્મણ જાણીને પોતાના વસ્ત્ર અલંકાર ઉતારીને ભેટમાં આપી દીધા અને મહારાજે તરત જ વાત કરી કે ઈર્ષા અને મત્સર કોને કહેવાય? કે વસ્ત્ર અલંકાર આપ્યા કોઈએ, અમે લીધા અને મેં દીધા બીજાને, વચ્ચે ઠાલો ઠાલો બળ્યા કરે એનું નામ મત્સર છે અને એનું નામ ઈર્ષા છે. અને જ્યાં સુધી ઈર્ષા અને મત્સર આપણા હૈયાની અંદર છે ત્યાં સુધી આપણે ભાગવત ધર્મના અધિકારી થઈ શકતા નથી. અન્ન, વસ્ત્ર, સ્ત્રી અને ધન એમાંથી આ મત્સર ઉત્પન્ન થાય છે અને માનનો, અહંકારનો ભાવ હશે એમાંથી પણ મત્સર ઉત્પન્ન થાય છે. નિર્મત્સર થયા વગર ભાગવત ધર્મ આપણા જીવનની અંદર સિદ્ધ થતો નથી. વચનામૃતની અંદર પ્રેમાબાઈના નામનો ઉલ્લેખ કર્યો, એમની સેવા અંગીકાર કરી.
આ પ્રસંગ અને આ પ્રવચન કર્યા પછી, સાંભળ્યા પછી આપણે મહારાજ અને સ્વામીને પ્રાર્થના કરીએ કે પ્રેમાબાઈને ભગવાન સ્વામિનારાયણના પ્રત્યે જે ભાવ હતો, જે નિષ્ઠા હતી, જે મહિમા હતો, જે પ્રેમ હતો, એવો ને એવો ભાવ, પ્રેમ, મહિમા, ઉત્સાહ, ઉમંગ, દાસત્વ, નિષ્કામ ભાવ અમને સૌને ભગવાન સ્વામિનારાયણના પ્રત્યક્ષ અને પ્રગટ સ્વરૂપ એવા મહંત સ્વામી મહારાજના પ્રત્યે થાય એવી અમારા સૌના ઉપર કૃપા દ્રષ્ટિ કરો. આ પ્રેમાબાઈના આખ્યાન અને પ્રવચન માટે આપણે પ્રેમાબાઈને, એમના ભક્તિભાવને, એમણે કરેલી સેવાને, એમની નિષ્ઠાને, એમના ભક્તપણાને આપણે સૌ કોઈ કોટી કોટી વંદન કરીએ. જય સ્વામિનારાયણ.